બાંગ્લાદેશીઓના ગઢ ગણાતા ચંડોળા તળાવ વિસ્તારમાં ફેઝ-2ની ડિમોલિશનની કામગીરી આજે વહેલી સવારથી શરૂ કરવામાં આવી છે, ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે Ahmedabad Crime Branch JCP, Sector 2 JCP અને ઝોન 6 ડીસીપી સહિતના અધિકારીઓ દ્વારા સૂર્યનગર પોલીસ ચોકીથી લઈને શાહઆલમ સુધી ગાડીઓના કાફલા સાથે પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. ફેઝ-2ના ડિમોલિશન દરમિયાન 2.5 લાખ ચોરસ મીટર જમીન પર થયેલા દબાણો દૂર કરવામાં આવશે, જેમાં 2 દિવસમાં જ સંપૂર્ણ ડિમોલિશનની કામગીરી પૂર્ણ કરી કાંકરિયાની જેમ ચંડોળા તળાવને પણ 7 ફેઝમાં ડેવલપ કરવામાં આવશે. અમદાવાદના સિંધુ ભવન રોડ પર હાથમાં હથિયાર અને એક હાથે બુલેટ ચલાવતા યુવકને પકડવા પોલીસની ટીમ તેના ઘરે ડીસા પહોંચી હતી. જોકે સિંધુ ભવન રોડ પર કાર સાથે અકસ્માતમાં આ યુવકના પગમાં વાગ્યું હોવાથી માતા-પિતા તેને હોસ્પિટલ લઈ ગયા હતા, પરંતુ તે ત્યાંથી પણ ભાગી ગયો હતો. દારૂ અને ડ્રગ્સના રવાડે ચડેલા આ યુવકને 2થી 3 વાર રિહેબ સેન્ટરમાં પણ મોકલાયો હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે બોડકદેવ પોલીસ અને ટ્રાફિક પોલીસે આ બુલેટ ચાલક વિરુદ્ધ બે અલગ અલગ ગુના નોંધી તેને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. દાહોદ જિલ્લામાં ગરીબ મજૂરોને રોજગારી આપતી મનરેગા યોજનામાં 100 કરોડ રૂપિયા કરતાં પણ વધુનો ભ્રષ્ટાચાર કરનારા રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડના બંને પુત્ર બળવંત ખાબડ અને કિરણ ખાબડની પોલીસે ધરપકડ કરી છે. ત્યારે બંને પુત્રોએ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરતા કૃષિ રાજ્યમંત્રી બચુ ખાબડ પણ સંપર્ક વિહોણા થયા છે. ત્યારે કરોડો રૂપિયાના કૌભાંડનો પર્દાફાશ થતાં હવે બચુ ખાબડનું મંત્રીપદેથી રાજીનામું લેવાશે કે નહીં તે અંગે રાજકીય અટકળોનો દોર શરૂ થયો છે.